શ્રાવણ માસમાં વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ રાશિના જાતકોનું ભાગ્ય બદલાશે. વરસશે બૃહસ્પતિ એટલે કે ગુરુ અને શનિદેવની વિશેષ કૃપા. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, 7 જુલાઈએ દેવગુરુ બૃહસ્પતિ ઉદય સાથે શુભતાનો આરંભ થઈ ચૂક્યો છે, જ્યારે 13 જુલાઈએ શનિદેવ વક્રી અવસ્થામાં પ્રવેશ કરી લીધો છે અને આખા શ્રાવણ માસ દરમિયાન આવું જ રહેવાનું છે. આ બંને શક્તિશાળી ગ્રહોના મહામિલનના પરિણામે કેટલાક રાશિના જાતકો માટે મોટા નાણાકીય લાભ, ઉન્નતિની તક અને કાર્યક્ષેત્રમાં મહત્વપૂર્ણ જવાબદારીઓ મળવાની શક્યતાઓ ઊભી થઈ ચૂકી છે. તો ચાલો જાણીએ કે કઈ રાશિઓ માટે આ શ્રાવણ માસ ખાસ લાભદાયક બનવાનો છે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. મિત્રો, આ વર્ષે શ્રાવણમાં કેટલાક દુર્લભ ગ્રહયોગ સર્જાઈ રહ્યા છે, જે ઘણા લોકોને જીવનમાં નવી દિશા અને સફળતા અપાવશે. દેવગુરુ બૃહસ્પતિ 7 જુલાઈથી ઉદય થઈ ચૂક્યા છે અને તેઓ શ્રાવણ માસ દરમિયાન પોતાના અનુકૂળ પ્રભાવથી લોકોને આશીર્વાદ આપવાના છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગુરુ અને શનિદેવના અનુકૂળ સંયોગથી સર્વપ્રથમ જે ભાગ્યશાળી રાશિ બનવાની છે એ છે જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, એટલે કે મિથુન રાશિ. મિથુન રાશિના જીવનમાં સ્થિરતા આવી શકે છે. લગ્ન માટે રાહ જોઈ રહેલા મિથુન રાશિના કુંવારા લોકોને યોગ્ય જીવનસાથી માટેનું યોગ્ય સૂચન મળી શકે છે. પ્રેમ સંબંધોમાં સમજૂતી અને સુખદ સમય વિતાવવાની શક્યતા રહેશે. જેમ લોકોને રોજગારની શોધ છે તેમના માટે નોકરીની નવી તકો દસ્તક આપી શકે છે. તો બીજી તરફ જે વ્યક્તિઓ પોતાના વર્તમાન કાર્યમાંથી સંતોષ નથી અને પરિવર્તન ઈચ્છી રહ્યા છે તેમના માટે પણ આ સમયગાળો અનુકૂળ સાબિત થઈ શકે છે. બેરોજગાર મિથુન રાશિના જાતકોને નોકરીની તકો મળી શકે છે. આર્થિક અને વ્યાવસાયિક જીવનમાં મળતી સફળતાઓના કારણે તમારો આત્મવિશ્વાસ ઊંચા શિખરોમાં પહોંચશે અને તમે નવી શરૂઆત માટે પોતાને સંપૂર્ણ રીતે તૈયાર માનશો. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે જ્યારે ગુરુદેવનો ઉદય અને શનિદેવની વક્રી દશા ચાલુ થઈ ચૂકી છે ત્યારે તેનું પોઝિટિવ પરિણામ તમારા જીવનમાં જણાઈ શકે છે. નસીબ તમારો સાથ આપશે અને તમારું પ્રોફેશનલ જીવન ઉન્નતિ તરફ આગળ વધી શકે છે. જે કર્ક રાશિના વિદ્યાર્થી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે મહેનત કરી રહ્યા છે તેઓ માટે સફળતા મેળવવાની સારી તકો ઊભી થઈ શકે છે. ઘર મંદિરમાં શુભ કાર્યો અથવા ધાર્મિક આયોજન થવાની શક્યતાઓ રહેશે. તમારા કાર્યસ્થળ પર નવી અને મહત્વપૂર્ણ જવાબદારીઓ તમારું માન વધારી શકે છે, જે ભવિષ્યમાં તમારી કારકિર્દી માટે લાભદાયક સાબિત થઈ શકે છે.
અંતિમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ તે પહેલા મિત્રો, હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અથવા આપ નવા છો તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને આ વિડીયોમાં જે જે રાશિઓનો સમાવેશ થતો હોય એવા લોકો તમારા લાગતા વળગતા સગા સંબંધીઓ, સ્નેહી મિત્રોમાં હોય તો એ લોકો સુધી આ વિડીયોને શેર કરજો, અવશ્ય પહોંચાડજો. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે બ વ ઉ, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે જ્યારે દેવગુરુ બૃહસ્પતિ તમારી કુંડળીના ધન સ્થાનમાં જાગૃત થઈ રહ્યા છે અને શનિદેવ આવકના સ્થાનમાં વક્રી દશામાં રહેશે, ત્યારે આ ગ્રહયોગ નાણાકીય લાભ અને અનુકૂળતા તમને આપી શકે છે, અનુકૂળ સાબિત થઈ શકે છે. આવકના સ્ત્રોતોનું વિસ્તરણ થવાની શક્યતા છે, જે તમારી આવકમાં જબરદસ્ત વધારો થવાની શક્યતા છે. આ સમયગાળો રોકાણ માટે અનુકૂળ માનવામાં આવે છે અને પૂર્વે કરેલા રોકાણોમાંથી અચાનક લાભ પણ મળવા લાગશે. તમે વધુ બચત કરવાની દિશામાં આગળ વધશો અને નાણાં સંભાળવામાં સ્માર્ટ બનશો. વ્યવસાય અથવા નોકરી સંબંધિત કાર્યો માટે લાંબા પ્રવાસની શક્યતાઓ પણ ઊભી થઈ શકે છે, જે તમારું વ્યાવસાયિક ક્ષેત્ર વિસ્તૃત કરવાની દિશામાં સહાયક બનતી જણાશે. તો મિત્રો, પરમ પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવના આશીર્વાદથી દેવગુરુ બૃહસ્પતિ અને શનિદેવ આ ત્રણ ભાગ્યશાળી રાશિઓ પર આ રીતે રહેશે મહેરબાન. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.